ભાઈબંધુ, આપણે બેઠા તો છીએ, પણ આપણા કંઠી કહેતા કે વડલા નીચે ભૂત રહે છે.
એવું એમ? આ તું જૂની વાતો લાવીને ડરાવવાની કોશિશ ના કર.
અલ્યા, મને ભૂતની તો નથી ખબર, પણ એ ભૂખ લાગી, પેટમાં ઉંદેડા બોલે, ખા ખાવા માટે શું કરવું પડે?
અલ્યા, તને તો ભૂત રોટલા ઘડી ના લે ને તો તું બે વગર ખાઈ લે.
સાચી વાત યાર રોહિત, તું તો ભૂતના હાથમાં રોટલો હોય ને તો ભૂત ચડી દોડે.
સચા, મને તો બીક તો નહીં લાગતી, પણ ભલે ગમે એવું અંધારું રહ્યું. તો ભાઈબંધો, પેલી ભૂતની આંખ દેખાય રહી.
ક્યાં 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 ક્યાં?
ક્યાં શું થયું?
ક્યાં? આને શું થયું?
અરે અલ્યા, આને શું થયું? આ બે ભન કેમ થઈ ગયો છે? અલ્યા ઉઠ ને, આ તો વાતું કરી એટલો છે.
આ તો ખાલી વાતો કરે એટલો જ છે.
શું થયું?
આ રી ભાઈ, આ તો લાઈટ હતી છા ખાલી.
એ આ શું છે? અરે રે, આ શું છે? આ ભૂત, આ ભૂતની આંખ છે કે
આ શું છે? આ ભૂતની આંખ છે લાગે.
ભૂતની આંખ નહીં, લાઈટ હે લાઈટ.
આ લાઈટ છે ને? અલ્યા, આ તો રમકડું હે છોકરા રમવાનું.
મનુ,
ભૂલી ગયું હશે, પડતું શું હશે
આ આ તો પડતું થઈ રહ્યું.
એ ભયા, તું કેમ બે બંધ થઈ ગયો હતો?
હમ.
આ લાગે છોકરાનું રહી ગયું છે.
મને શી
આ દેખ, આ શું છે?
છોકરાનું.
આ તો છોકરાને રમવાનું રમકડું.
આ તો લાઈટ, આ તો લ્યા છોકરાનું પડતું થયું હશે, એમાં તો શું બે ભાન થઈ ગયો.
અરે, આ તો રમકડું છે. હા, આ રમ
અલ્યા, આ તો મને લાલ લાઈટ જોઈને આ ભૂતની આંખ દેખાણી.
હા, સાચી વાત, આ એવું દેખાય છે.
હા,
ચલો હવે રાતના બે વાગી ગયા, ચલો
ચાલો
ચલો.
ચાલો ચાલો, આપણે અહીં બેસીએ.
ચલો.
ચાલ ને આજે બે.
અહીંયા બેસી જાઓ. આ લાગે છે મને આ રિમોટ છે, આની બેટરી થઈ રહી છે એટલે લાલ લાઈટ થતી હતી.
ઓય ભયા, ઓય.
આની બેટરી થઈ રહી ગઈ છે.
તો હવે ચમ બંધ થઈ ગઈ?
અલ્યા, આ રિમોટ ને ભૂખ લાગી હશે એટલે લાલ લાઈટ થશે. આને કાંઈક ખવડાવો.
એટલે આ રમકડાને કોઈ ભૂખ લાગતી હશે, તારે ખાવું હશે એટલે કે. એટલે આ રોહિત, તું ઊંઘવાની જગ્યાએ આ રિમોટની ચિંતા કરવાનું બંધ કર.
ચાલો આપણે ઘેર જઈએ, નકે સાચું ભૂત આવી જશે.
એટલે આ ભૂટા, બીજી વાર આવો બીજા તો ના ને કે આ રિમોટ તારા ઘરે ચાલુ કરીને મૂકી દઈશ.
સારું ભાઈ. ભાઈ, હવે નહીં ડરું.
સારું, ચલો,
કરો.
ચલો.
મોડું થઈ ગયું છે.